એટલું કેટલું પાણી થાય છે તમે જોવો ભાઈ ગાઈસ. તો પિંગલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે એટલું બધું રિસ્ક લેતા હોય છે. હર હર મહાદેવ બધાને. તો આપણા નવા લોકો તમારું બધાનું સ્વાગત છે. તો આપણે આજે આવ્યા છીએ પિંગલેશ્વર મહાદેવ. ને આજે અત્યારે પાણી ભરાઈ ગયેલું છે, એટલે અત્યારે તો એ પાણી પીવું જાય પાછું, પછી આપણે જાવું દર્શન કરવા. તો ભૂરાભાઈ આપણી હારે છે ને મારો ભાઈ પણ મારી હારે છે. ને વિરાટભાઈને ફોન કરે છે, વિરાટભાઈ ક્યાં છે, શું છે એ પડે પછી. તો હાલો તમને થોડા સિનેમેટિક શોટ બતાવું કે ભૂરાભાઈ શું કરે છે એ પણ દેખાડો. ભૂરાભાઈ પાસે ભૂરાભાઈ શું કહે છે આપણે એને બે શબ્દ જાણવી એના પછી. આજે છે શ્રાવણી સોમવાર, આજે આપણે આવીએ છીએ પિંગલેશ્વર મહાદેવ, તમને કીધું જ છે પહેલા. તો આપણે હાલો ભૂરાભાઈને મળીએ પાછા. ભૂરાભાઈ, કેવી મજા આવે છે તો પિંગલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે એટલું બધું રિસ્ક લેતા હોય છે.
મજા એટલે તમે વાત જવા દો, વરસાદ કેવો પવન ને મોજ મોજ, બીજી વાત ન
ભૂરાભાઈને આવી ગઈ છે મજા. તો આપણે પણ પણ અમે ક્યારના પણ આવ્યા છીએ, આ તો મજા આવે એવું વાતાવરણ છે જોરદાર. તો આપણે અહીંયા રહેવાના છીએ થોડા ટાઈમ, ત્યારે કે આપણે આ મંદિર છે ને શિવલિંગ એ બહાર આવી જાય ને પાણી બધું વીયું જાય ને પછી આપણે પાછા દર્શન કરવા જાવું. તો આપણે તમને દર્શન પણ કરાવીશું. હર હર મહાદેવ. જોડાઈ રહેજો આપણા વ્લોગમાં. ભાઈ ગોતે છે દરિયામાં રૂપિયા રૂપિયાના સિક્કા, કેમ મળી જતા છે મિત્રો.
બે રૂપિયા લઈ ગયા છે, બે રૂપિયા લઈ ગયા છે. ફૂલ જરૂર છે આઠ
ભાઈને આઠ રૂપિયા જરૂર છે, બે રૂપિયા મળી ગયા છે. તો આપણે ગોતીએ, આપણે ગોતવા લાગી ભાઈને. દસ રૂપિયા કરશે હું તમે
દસ રૂપિયા દસ રૂપિયા એમ કહેવાય છે ભોળાનાથને ધરી
દસ રૂપિયા અહીંથી વીડશે, પછી એના ધરશે. એટલે નાના નાના પૈસા નાના એના ધ્યાનને મૂકશે, એવું કરશે ભાઈ. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. હેલો મિત્રો, તો એક આપણને બહુ મોટા ભગત મળી ગયા છે મહાદેવના. જે આટલું પાણી હોવા છતાં પણ એ જો પોલીસ કાંઠે જાય છે. તો એ આ ભાઈને આપણે તમને બતાવું. તો પણ અહીંયા જો પિંગલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે એટલું બધું રિસ્ક લેતા હોય છે. તો અમે પણ આપણે બધું રિસ્ક નથી લેતા આપણે, કેમ કે આપણે કઈ ઉતાવળ છે નહીં, એટલે આપણે ધીરે ધીરે જઈશું દર્શન કરવા. તો ભૂરાભાઈ જો આપણે અત્યારે અહીંયા આટા મારે છે, તો આપણે પૂછીએ કંઈક હું કંઈક હું કહે છે, કંઈક કઈ શબ્દ બોલે એ કંઈક.
ફોન કર્યો છે.
બે ભાઈને ફોન કર્યો,
નામ ન હોય એના.
એક ભાઈને સેલિબ્રિટીને ફોન કર્યો છે, તે આવે એમ ભાઈ આવે તો આવે, એ નક્કી નથી ભાઈ. સેલિબ્રિટી કોણ છે આપણને ખબર છે નહીં. ભૂરાભાઈને કઈ ઓળખીતા છે, આપણને કોઈ ઓળખતું નથી. એટલે ભૂરાભાઈને ખબર હોય, આપણને કઈ ખબર ન હોય એવું છે આમાં બધું. ભૂરાભાઈ જો જ્ઞાનના ચીકા ગોતે ભાઈ, એક હીડો કોણ હીડો
ભેગું કર્યું
ભાઈને એક ચીકો નથી, કેટલા ચીકા મળ્યા હતા? બે રૂપિયા હીડા છે, એમાં એક ચીકો તો મેં આપ્યો એને, અને એ ભાઈને એક એક જ જીડો છે. એટલે નહીં ભેગું થાય, નક્કી નહીં આપણે. ઓલા ભાઈ પાછા તો આવી ગયા છે બારા. કેમ થયું ભાઈ? ભોગી નો કે નહીં લગી? બહુ પાણા ભાઈ, ભાઈ કહે છે બહુ પાણા છે, એટલે ના ન જવી કે ખોટું રિસ્ક ન લેવાય એટલું બધું. એટલે ભાઈ પાછા વી એવા છે. ટાઢું પાણી છે બહુ, પાણા બહુ છે.
ધરતી આગળ જીતે માઉન્ટેન ડ્યુ, ધરતી આગળ જીતે.
કે ભાઈ ટ્રાય તો મારવી જ છે આપણે ભૂકી એકવી તો. તો જાહે ભાઈ, આપણે તમને બતાવશું તો અત્યારે બીજા આપણે એનું રિવ્યુ લેવું પાછા. તો ભાઈ શું કહે છે હું નહીં, તો એ પાછા ભાઈ જાય છે અત્યારે. ભાઈ ફાઇનલી પાછા ભાઈ જાય છે અત્યારે પાછા. ભાઈ બીજી ટ્રાય મારે છે, એ કહે છે પાણા અને બહુ ઠંડુ પાણી છે ભાઈ મને કીધું. જો ભાઈ પાછા જાય છે, તમને બતાવું એટલું કેટલું પાણી થાય છે તમે જોવો ભાઈ ગાઈસ, છતાં એ ભાઈ જાય છે. એટલે આવું રિસ્ક લેવાય નહીં હું કહું તો, કેમ કે એ બહુ જોખમી હોય છે, કેમ કે પાણી એટલું બધું છે ને ઉપરથી પાણા બહુ છે, એટલે વાગવાનું બહુ રિસ્ક રહે, એટલે જવાય નહીં માનીએ તો. પણ એ ભાઈ જાય છે હવે, આપણે શું કરી શકીએ. ઓલા ભાઈ જે રિસ્ક લીધું હતું એ ભાઈ પૂગી ગયા છે ફાઇનલી ત્યાં. તો તમને બતાવું, જો તમે કેટલું રિસ્ક લઈને ત્યાં પૂગી ગયા છે, તો આપણે જો તમે તમને બતાવું છું. એ ભાઈ ગયા છે ત્યાં પૂગી ગયા ફાઇનલી. ને આપણે તો આપણે પાણી બધું વયું જાય ને પછી ત્યાં જવાનું છે, કેમ કે આપણે રિસ્ક લેતા નથી. ને બસ બીજું કાંઈ નહીં, જોડાઈ રહેજો આપણા બ્લોગમાં. આપણે ત્યાં દર્શન રાખવું ત્યારે તમને દર્શન કરાવજો. તો આપણા બ્લોગમાં બના રહેજો, મળીએ પાછા. ભૂરાભાઈ આવી ગયા છે આપણે ગાડી લઈને અંદર, દરિયાની અંદર. ભૂરાભાઈ ક્યાંથી આવ્યા તમે?
ઉપરથી.
એ ભાઈ સીધો આમથી આમથી લઈને આવ્યા આવ્યા છે.
ગાડી ગમે તે.
કોઈને ભાઈ અહીં આવવું હોય તો આપણે પાછળ છે એક રસ્તો, ત્યાંથી આવી શકો આમ છો. તો આપણે ભૂરાભાઈ હારે થોડોક વીડિયો વીડિયો બનાવીશું ગાડી હારે, દરિયા મારતા મારતા મારતા. તો આ બધા જો આપણે ભાઈઓ બધા હારે છે. આ મારો હગ્ગો ભાઈ છે ને આ બીજા બે ભાઈઓ આપણે ભાઈ દોસ્તાર છે ઓફિસવાળા. તો હાલો એક બે વીડિયો વીડિયો ઉતારી એ પાછા મળી. મિત્રો, આપણે અહીંયા ત્રોપો મળ્યો તો ત્રોપા આપણે ખોલી એમાંથી પાણી પીવી છે. અત્યારે દરિયા કાંઠે તો ત્રોપો મળ્યો તો આપણે વેસો તો લીધો અને પીળો તો એ પીવી છે. તો પાણી એમાં મસ્ત પાણી છે, એક નંબર, ને એમાં મલાઈ પણ બહુ મસ્ત છે. તો આપણે થોડુંક પી નાખીએ ને પાછા આપણે અત્યારે તો દર્શન થાય એમ છે નહીં, કેમ કે બહુ એ બહુ વાર લાગશે એમાં. એટલે અત્યારે પાછા એમાં જઈએ છીએ મહુવા વૈયા જઈએ પાછા. દર્શન તો બહુ ત્યાં નહીં, ખબર બાય ચાન્સ કે બહુ ટાઈમ છે નહીં અત્યારે. બહુ પહેલા ટાઈમ હતો પણ અત્યારે થોડું કામે આવી ગયું છે, તો બહુ ટાઈમ રહ્યો નથી. તો હવે આપણે જાશું મહુવા. કઈ રીતે પાણકા દાદરા દાદરા પાણકા નથી, એમાં એ રીતનું છે. હવે તમને દર્શન કરાવું, જોડાઈ રહ્યો કે આપણે ત્યાં તો ન પૂગી કે પણ આપણે ઉપર તો દર્શન કરીએ કે કરી નાખીએ. મિત્રો, તમે દર્શન કરી લીધા હશે, મેં તમને દર્શન કરાવ્યા. ને આપણે જો બહુ બધા બદલા છે, એનું થડ મળતું નથી, એનું થડ ક્યાં છે ને એટલે એમાં વડો અહીંયાથી એમાં કેટલા બધા વડો બની ગયા છે, તો તમને દેખાડું. આપણે પાછા ઘરે જઈને મળીએ પાછા. તો બના રહીજો. આપણે બધું તમે દર્શન કરાવ્યા. અંદર તો મંદિરમાં તો દર્શન કરાવી છે, બહુ દરિયામાં ન જઈએ કા, કેમ કે ત્યાં બહુ પાણી હતું ને બહુ વાર લાગે બધું, એટલે મેં તમને દર્શન કરાવી નથી એ માટે સોરી. તો આપણે પાછા મળીએ ઘરે જઈને, બને રહેજો. પૂગીએ છીએ ઘરે ને નવા વ્લોગ આવે તો એમાં પણ સપોર્ટ કરજો. ને આ વ્લોગ કેવો લાગ્યો એ જરાક કોમેન્ટમાં કહેજો. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં. તો આપણે સપોર્ટ તમે કરતા રહીશો તો આપણે નવા ડેલી વ્લોગ ચાલુ કરશું, પણ સપોર્ટ મળે તો મજા આવે. બાકી લાઈક વ્યૂ ન આવે તો પછી કાંઈ અપલોડ કરવાની મજા ન આવે, વીડિયો બનાવવાની ન મજા આવે આળસ વડે. એટલે પ્લીઝ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ એટલું જ કરી નાખ્યું કે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, જો સપોર્ટ કરજો તાર નાનું ભાઈ સમજે. ભાઈ મળીએ પાછા, ચલો બાય.